નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ છૂટાછેડાની ધમકી બનેલી ઘટના પર. અમદાવાદના નરોડા વિસ્તારમાં રહેતો અરવિંદ મહેતા એક સામાન્ય પરંતુ ખૂબ જ સંસ્કારી યુવક. એનો સ્વભાવ સીધો સાદો, બોલવામાં નરમ અને વિચારમાં શુદ્ધ. પિતાજી મનહરલાલ મહેતા રિટાયર શિક્ષક અને માતા સુમિત્રાબેન ધરકર્તા. પરિવાર મધ્યમ વર્ગીય, પરંતુ સંસ્કાર, પ્રેમ અને ઈમાનદારીમાં ધનવાન. અરવિંદ એન્જિનિયર હતો, એક ખાનગી કંપનીમાં સારો પગાર મેળવતો. તેની જિંદગીમાં એક જ અધૂરી ઈચ્છા હતી, સાચો સાથી મળવો, જે માત્ર રૂપ કે પૈસા માટે નહીં, પણ હૃદયથી પ્રેમ કરે. એક દિવસ ઓફિસમાં જ નવી રિક્રુટ તરીકે આવી કાવ્યા દેસાઈ. આંખોમાં ચમક, ચહેરા પર આત્મવિશ્વાસ અને બોલવામાં એવું મીઠું મિશ્રણ કે કોઈ પણ ઘડીમાં તેને પસંદ કરી લે. પહેલા દિવસથી જ કાવ્યા સૌનું ધ્યાન ખેંચી ગઈ. ઓફિસની મિટિંગોમાં, કોફી બ્રેકમાં, દરેક જગ્યાએ એનો શોખીન અંદાજ, હસતા બોલતા વલણ અને ખુદ પર વિશ્વાસ બધાને ગમી ગયું. અરવિંદને પણ પહેલી નજરમાં જ કંઈક અલગ લાગ્યું, પણ એણે વિચાર્યું, હું તો માત્ર એનો સહકર્મચારી છું, કોઈ ફિલ્મી નાયક નથી. દિવસો પસાર થતા કાવ્યા અને અરવિંદ વચ્ચે વાતચીત વધતી ગઈ. કાવ્યા હંમેશા ફેશનમાં, મોજમાં અને આત્મકેન્દ્રિત રહેતી, પરંતુ અરવિંદને લાગતું કે એ સ્વતંત્ર વિચારધારા ધરાવતી યુવતી છે. એક દિવસ કાવ્યાએ કહ્યું, "અરવિંદ, તું તો ઘણો અલગ લાગે છે. આ દુનિયામાં બધાને કંઈક મેળવવું છે, પણ તું જાણે ફક્ત આપવાનું જ જાણે છે." અરવિંદ લજાયો, "એવું કશું નથી કાવ્યા, ફક્ત સાચો સંબંધ મને ગમે છે." ત્યાંથી શરૂ થયું એક પ્રેમનું સપનું. રાતના ફોન, મેસેજ, સવારના કોફી સાથેના સ્મિત, કાવ્યાનો અવાજ અરવિંદના જીવનનો સંગીત બની ગયો. પણ કાવ્યા એ પ્રેમને એક નાટકની જેમ ભજવતી હતી. એના માતા પિતા વેપારી વર્ગના, દેખાવમાં માને કે સોસાયટીમાં કંઈક સ્થાન હોવું જોઈએ. તેમણે પણ અરવિંદને પસંદ કર્યો, કારણ કે એ ઈમાનદાર હતો, સ્થિર નોકરીમાં હતો. અને થોડા મહિનામાં લગ્નની ચર્ચા શરૂ થઈ ગઈ. લગ્ન ખૂબ ધામધૂમથી થયું. નાતે સગાએ, મિત્રોએ અને આખી સોસાયટીએ એવી નવી જોડીના વખાણ કર્યા કે અરવિંદ માટે એ દિવસ એના જીવનનો સર્વોત્તમ દિવસ હતો. કાવ્યા માટે એ માત્ર એક નવા પાયાની શરૂઆત, જ્યાં એના મોજશોખ માટે એક નવો આધાર હતો. લગ્ન પછી થોડા દિવસો બધું સુંદર લાગતું હતું, પણ ધીમે ધીમે કાવ્યાનો સ્વભાવ છે એ બદલાતો ગયો. તેની વાતોમાં અહંકાર, અપમાન અને સ્વાર્થી સ્વભાવ સ્પષ્ટ દેખાવા લાગ્યો.
દરેક વસ્તુ માટે એ કહી દેતી, મને આ ગમે છે, તું સમજી નહીં શકે. મારે મોલમાં જવું છે, શોપિંગમાં હું આનંદ માણું છું. તારા ઘરના નિયમો મારી માટે નથી. સુમિત્રાબેન વારંવાર કહેતા કે બેટા, ઘર તો પ્રેમથી ચાલે છે, શોખથી નહીં. પણ કાવ્યા માટે પ્રેમનો અર્થ હતો પૈસા, બ્રાન્ડેડ કપડાં અને લોકોની વચ્ચે દેખાવ. એક સાંજને જ્યારે અરવિંદ ઓફિસમાંથી પાછો આવ્યો ત્યારે કાવ્યા બોલી, મારે સખી વિનાની પાર્ટી છે, રાતે મોડું થશે, રાહ ન જોતા. અરવિંદ હસીને કહ્યું, ચાલો, આનંદથી જાઓ, પણ કોલ તો કરી દેજો. કાવ્યાએ નજર ઊંચી કરી અને કહ્યું, તું વધારે ઇમોશનલ છે અરવિંદ, આ બધું હવે ચાલતું નથી. તેના શબ્દો અરવિંદના હૃદયમાં તીર સમા ઘૂસી ગયા. દિવસો વીતી ગયા અને સંબંધો તૂટતા ગયા. એક દિવસ કાવ્યાના પિતા ઘરે આવ્યા અને કહ્યું કે અમારી દીકરી ખુશ નથી, એને સમય આપો. અરવિંદ બોલ્યો, હું તો એને પ્રેમ કરું છું, પણ એ મને દૂર કરી રહી છે. કોઈ જવાબ ન મળ્યો, ફક્ત એક શાંત તાણ હવામાં ફેલાઈ ગયું. એક દિવસ પોસ્ટમેન એક પરબડિયું લાવ્યો. પરબડિયું જે પર લખ્યું હતું, કાવ્યા અરવિંદ મહેતા વ્યક્તિગત. અરવિંદે વિચાર્યું કે કદાચ એની કોઈ સરપ્રાઈઝ હશે. માતા પિતા પણ સામે બેઠા હતા, પરંતુ જ્યારે ખોલ્યું, અંદર ડિવોર્સ પેપરની નોટિસ હતી. એક પળ માટે સૌ ચૂપ. મનોહરલાલના હાથમાંથી ચશ્મા નીચે પડી ગયા. સુમિત્રાબેન આંખો પર હાથ રાખીને બેઠી રહી. અરવિંદ સ્તબ્ધ થઈ ગયો. આ શું છે કાવ્યા? આ શું લખ્યું છે તે? થોડી વાર પછી કાવ્યા આવી. તેના ચહેરા પર એક અજાણી શાંતિ અને અહંકારનો રંગ હતો. વાંચી લીધું? હવે સમજાઈ ગયું હશે કે હું શું છું. તું આવું કેમ કરી શકે છે? તું તો મારી પત્ની છે. કાવ્યાએ હસીને કહ્યું, પત્ની? હા, કાયદાથી હતી, પણ દિલથી હું કોઈની નથી. તો આ બધું નાટક હતું? હા અરવિંદ, મેં તને પ્રેમ કર્યો નહોતો. મને ફક્ત મારો આનંદ અને મોજ ગમે છે. તું તો ફક્ત માધ્યમ હતો. હવે મને પૈસા જોઈએ છે. 1 કરોડ આપ અને આજે જ હું તારી જિંદગીમાંથી જાઉં. અરવિંદના પગ નીચેની જમીન ખસી ગઈ. મનોહરલાલ બોલ્યા કે બેટી, આવું કેમ કરે છે? તું તો આપણા ઘરની લાજ છે. કાવ્યાએ હસીને કહ્યું, મને લાજ અને શરમ જેવી વસ્તુઓમાં રસ નથી. હું જે કરું છું એ મારા માટે સાચું છે. એણે આગળ કહ્યું, તારાથી જો ન થાય તો હું કોર્ટમાં જઈશ, કહીશ કે તું દહેજ માંગતો હતો, મારપીટ કરતો હતો. મારા શરીર પર હું જાતે ઈજા કરી બતાવી દઈશ. તે બોલીને રૂમમાંથી નીકળી ગઈ. ઘરમાં મૌન છવાઈ ગયું. અરવિંદના હૃદયમાં એક તોફાન ચાલી રહ્યું હતું. આ એ જ કાવ્યા છે જેના માટે મેં આખું જીવન સમર્પિત કર્યું? તે રાતે અરવિંદને ઊંઘ જ નહોતી આવી. કાવ્યાના શબ્દો વારંવાર એના કાનમાં વાગતા, હું તને પ્રેમ કરતી જ નથી, મને ફક્ત મોજશોખ ગમે છે.
આકાશમાં ચાંદ હતો, પણ એનો પ્રકાશ પણ આજે સૂકો લાગતો હતો. મનોહરલાલભાઈ ખિડકી પાસે બેઠા વિચારી રહ્યા હતા કે સુમિત્રાબેન રડી રહી હતી. બેટા, તે તો એના માટે બધું આપ્યું, પણ એણે તો દિલ તોડી નાખ્યું. સવારના સમાચાર પત્રમાં પણ આજ જેવા દિવસમાં શબ્દો વાંચવા મુશ્કેલ લાગતા હતા. કાવ્યાએ ઘરની બધી ચાવી પાછી આપી અને બોલી કે મારા પિતાજી વકીલ સાથે આવશે, પછી વાત કરીશ. ત્યાંથી એ ગાયબ થઈ ગઈ. મોબાઈલ બંધ, કોઈ સંપર્ક નહીં. 3 દિવસ પછી અરવિંદના ઓફિસના એક મિત્રે કહ્યું, અરવિંદ, તારી વાઈફને મેં કેફે બ્લુમાં જોઈ હતી. એના સાથે કોઈ પુરુષ હતો. અરવિંદ ચોંકી ગયો, કોણ? એનો કોલેજ ફ્રેન્ડ કહે છે વિજય. આ નામ પ્રથમવાર સાંભળ્યું હતું, પણ અંદરથી કશુંક હલચલ થઈ. અરવિંદે શાંતિથી વિચાર્યું, હવે હું કોઈ ભાવનાથી નહીં, બુદ્ધિથી કામ લઈશ. તેના એક મિત્ર રજત, જે ન્યૂઝ ચેનલમાં કામ કરતો હતો, એણે મદદ કરવાની ઓફર કરી. રજતે કહ્યું, મારે તપાસ કરવી પડશે. કદાચ કાવ્યા અને વિજય કોઈ જૂના કૌભાંડમાં પણ જોડાયેલા હોય. રજતના માણસોએ ગુપ્ત રીતે તપાસ શરૂ કરી. થોડા દિવસોમાં એક ચોંકાવનારી સત્ય બહાર આવ્યું. કાવ્યા દેસાઈએ આ પહેલી પણ આવી જ રીતે એક છોકરા સાથે લગ્ન કર્યા હતા. પછી ખોટા આરોપો મૂકી પૈસા લઈ છૂટાછેડા લીધા હતા. તે છોકરો હજુ વિદેશમાં રહેતો હતો, પણ એણે રજતને કહ્યું કે હા, એ જ છોકરી છે. શરૂઆતમાં એ દેવદૂત જેવી લાગતી, પછી આખું ઘર નર્ક બની ગયું. ખોટા આક્ષેપો, કોર્ટ, પોલીસ, બધું જ. અંતે 50 લાખ આપી છુટકારો મેળવવો. અરવિંદને આખું શરીર કંપાઈ ગયું. તેને હવે સમજાયું કે એ પ્રેમ નહીં, એક રચાયેલો પ્લાન હતો. વિજય, જે કાવ્યાનો મિત્ર હતો, વાસ્તવમાં એનો સહયોગી હતો. બંને સાથે મળી પુરુષોને ફસાવતા અને બ્લેકમેલ કરતા. કાવ્યાના માતા પિતા પણ એ બધામાં સામેલ હતા, કારણ કે પૈસા એના માટે ધર્મ બની ગયા હતા. એક સાંજ અરવિંદને અજાણ્યા નંબરથી ફોન આવ્યો. અવાજ વિજયનો હતો. અરવિંદ મહેતા, તું હજી સમજ્યો નથી. તારી પાસે સમય ઓછો છે. પૈસા આપ અને બધી મુશ્કેલીથી છુટકારો મેળવી લે. અરવિંદ શાંત અવાજમાં કહ્યું, મને ન તો તારી ધમકીનો ડર છે, ન કાવ્યાના નાટકનો. હવે સત્ય બહાર આવશે. વિજય હસ્યો, સત્ય? કોર્ટમાં સત્ય નહીં, પુરાવા ચાલે છે અને એ બધું અમારા હાથમાં છે. ફોન તો કપાઈ ગયો. અરવિંદના મનમાં એક જ વિચાર, હવે યુદ્ધ શરૂ થશે. થોડા દિવસ પછી કોર્ટમાં ડિવોર્સ કેસ ફાઇલ થયો.
કાવ્યાએ અરવિંદ સામે આક્ષેપ મૂક્યો કે દહેજ માંગતો હતો, મારપીટ કરતો હતો, માનસિક ત્રાસ આપતો હતો. એના વકીલ ખૂબ જ ચતુર હતા. મીડિયા સુધી આ વાત પહોંચાડી દીધી. ટેલિવિઝન પર, ન્યૂઝ સાઇટ પર અરવિંદ મહેતા પર સ્ત્રી હેરાનગતિનો કેસ શીર્ષક છવાઈ ગયું. પરિવાર માટે આ બધું અસહ્ય હતું. મનોહરલાલ શાંત થઈ ગયા. સુમિત્રાબેનનો બ્લડ પ્રેશર વધતો ગયો. અરવિંદે મનમાં નક્કી કર્યું કે હું ખોટા આરોપો સામે લડીશ. તે પોતાના સાથીઓ અને રજતની મદદથી પુરાવા એકઠા કરતો ગયો. રજતે વિજય અને કાવ્યાના ઘણા ફોટા મેળવ્યા. રિસોર્ટમાં, પાર્ટીમાં અને કાવ્યાના ફોનમાંથી બહાર આવેલા મેસેજોમાં પૈસાની વાતો સ્પષ્ટ હતી. એક વીડિયો પણ મળ્યો, જ્યાં કાવ્યા વિજયને કહેતી હતી કે એનાથી પૈસા લઈ લઈએ, પછી નવી જગ્યા જોઈએ. આ પુરાવા અરવિંદના હાથમાં આવ્યા ત્યારે એની આંખોમાં આંસુ આવી ગયા હતા. દુઃખના નહીં, સત્યના, વિજયના પ્રથમ સંકેતના. કોર્ટની તારીખ પહેલાની રાતે અરવિંદને કાવ્યાનો મેસેજ આવ્યો. મારે તને એકવાર મળવું છે, આવીશ? અરવિંદે લખ્યું, હા, જ્યાં કહીશ ત્યાં આવું. એટલા હોટલના કોફી લાઉન્જમાં બંને સામે સામે બેઠા. કાવ્યા હજુ પણ એ જ રીતે સજ્જ થઈ આવી હતી. ચહેરા પર આડંબર ભરેલું સ્મિત. અરવિંદ, તું સમજી જા, હું તારા પર કોઈ વ્યક્તિગત દ્વેષ નથી રાખતી. મને ફક્ત જીવન મોજમાં જીવવું છે. તું તો એક સિમ્પલ માણસ છે, ભાવનાઓમાં ફસાઈ ગયો. અરવિંદ ધીમેથી બોલ્યો, અને તું એક એવી સ્ત્રી જે ભાવનાઓને રમકડાં સમજે છે. ચાલ, એ બધું છોડ, હું ડીલ કરવા આવી છું. 50 લાખ આપ, કેસ ખતમ. અરવિંદે ખિસ્સામાંથી એક ફાઇલ કાઢી અને એના આગળ મૂકી. આ જોઈ લે, પછી વિચારજે. કાવ્યાએ ખોલી. અંદર એના અને વિજયના ફોટા, ચેટ્સ અને વીડિયો કોલની સ્ક્રીનશોટ. તેના ચહેરા પરથી રંગ ઉડી ગયો. આ ક્યાંથી મળ્યું તને? સત્ય ક્યારેય છુપાતું નથી, કાવ્યા. તું જે દૂષણ મારી ઈમાનદારી પર લાવી, હવે એ જ દૂષણ તારા ચહેરા પર લાગશે. કાવ્યા ચૂપ, આંખોમાં પહેલીવાર ડર દેખાયો. તું કંઈ નથી કરી શકતો. હું કંઈ નહીં કરું, સત્ય પોતે બોલશે. એ બોલીને અરવિંદ ચાલ્યો ગયો. કાવ્યા માટે આ પહેલીવાર હતું કે કોઈ માણસ એના નાટક સામે ઝૂક્યો નહીં. કોર્ટમાં જ્યારે અરવિંદના વકીલોએ પુરાવા રજૂ કર્યા, કાવ્યા અને વિજયની સાજિશ ખુલ્લી પડી ગઈ. જજ પણ આશ્ચર્યચકિત થઈ ગયા. આ કિસ્સો માત્ર એક વ્યક્તિ સામેનો નથી, પણ પુરુષત્વ અને ઈમાનદારી સામે થયેલી પ્રશાસનની કથા છે. કાવ્યાનો ચહેરો ધૂળથી ભરાઈ ગયો. એણે માથું ઝુકાવી દીધું. અરવિંદે શાંતિથી કહ્યું, હું એને સજા નહીં માંગુ, સાહેબ. ફક્ત એટલું માંગુ છું કે કોઈ અન્ય માણસ સાથે આવું ન થાય. કોર્ટની બહાર મીડિયા ઊભી હતી. પત્રકારોએ પૂછ્યું, અરવિંદભાઈ, તમે હવે શું કરશો? અરવિંદ હળવે બોલ્યો કે મારા માટે પ્રેમ એ હજી પવિત્ર છે. એક વ્યક્તિના દગાથી પ્રેમની કિંમત ઓછી નથી થતી. કોર્ટમાં કાવ્યાની સાજિશ ખુલ્યા પછી આખું શહેર એ વાત કરે છે કે અખબારોમાં હેડલાઇન હતી કે મધ્યમવર્ગીય યુવકે ખોટા આરોપ સામે જીત મેળવી, સત્યનો વિજય થયો. અરવિંદે એ દિવસે કોર્ટમાંથી નીકળ્યો ત્યારે ચહેરા પર એક અજાણ શાંતિ હતી. એના માટે એ જીત નહોતી, એ તો પોતાને પાછું મેળવવાની એક સફર હતી. પરંતુ ઘેરે પરિસ્થિતિ હજી શાંત નહોતી. મનહરલાલભાઈને આ આઘાત પછી હાર્ટની તકલીફ થઈ ગઈ. સુમિત્રાબેન સતત ચિંતા કરતી. અરવિંદને લાગે કે મારા પ્રેમના ભૂલભુલૈયામાં ફસાઈને મેં માતા પિતાને દુઃખ આપ્યું. તે દિવસે રાતે તે પિતાની બાજુમાં બેઠો હતો. મનહરલાલભાઈએ ધીમેથી કહ્યું કે બેટા, દુઃખ તો બધાને થાય છે, પણ યાદ રાખ, દુઃખ પણ ભગવાનની રીતે આપણને શીખવે છે. તું તારી ઈમાનદારીથી લડ્યો, એ જ તારી સાચી કમાણી છે. અરવિંદની આંખોમાં આંસુ આવી ગયા. એણે પિતાનો હાથ પકડીને કહ્યું કે હવે કોઈનો વિશ્વાસ કરવો મુશ્કેલ લાગે છે, પપ્પા. બેટા, બધા એક સરખા નથી. ક્યારેક ખોટા લોકો આપણને સાચા માણસ બનાવવાનો પાઠ શીખવે છે. એ રાત પછી અરવિંદે નક્કી કર્યું કે પોતાને ફરીથી ઊભો કરવો જ છે. કાવ્યા અને વિજય બંને સામે કાનૂની કાર્યવાહી શરૂ થઈ. વિજય વિદેશ ભગવાનો પ્રયાસ કરતો હતો. વિજય ભાગવાનો પ્રયાસ કરતો હતો, પણ પોલીસે એરપોર્ટ પરથી પકડી લીધો. કાવ્યાને એક વર્ષની સજા થઈ, પણ અદાલતે તે માટે પુનર્વસન કાઉન્સેલિંગ ફરજિયાત કર્યું. અરવિંદે કોઈ બદલો ન લીધો. તે માત્ર એ ઈચ્છતો હતો કે કાવ્યા પણ એક દિવસ સમજશે કે પ્રેમ ક્યારેય સોદો નથી. સમય ધીમે ધીમે પસાર થતો ગયો. અરવિંદ ફરી ઓફિસમાં કામ કરવા લાગ્યો, પણ હવે એ પહેલાં જેવો ન રહ્યો. હવે એ શાંત, સંયમી અને અંદરથી ઘણો જ બદલાઈ ગયો હતો. તે પોતાના સાથી રજતની મદદથી એક નવી પહેલ શરૂ કરી, સત્ય ફાઉન્ડેશન, જ્યાં ખોટા આરોપો સામે ફસાયેલા લોકોની કાનૂની મદદ કરવામાં આવતી. તેના ઇન્ટરવ્યૂ ન્યૂઝ ચેનલોમાં આવવા લાગ્યા. લોકો એને સત્યનો યોદ્ધા કહેવા લાગ્યા. પણ અંદરથી એ હજી પણ એક ખાલીપો અનુભવતો. એને લાગતું કે પ્રેમનો અધ્યાય પૂરો થઈ ગયો છે, પરંતુ ભાગ્ય એ માટે કંઈક બીજું લખ્યું હતું. એક દિવસ એ ફાઉન્ડેશનના સેમિનારમાં બોલવા માટે આમંત્રિત થયો. ત્યાંના શબ્દો સૌના દિલને સ્પર્શી ગયા. પ્રેમ ક્યારેય દગો નથી આપતો, દગો આપનાર માણસ હોય છે. પણ જો આપણે દુઃખમાં પણ સત્યનો માર્ગ છોડીએ તો એ પ્રેમના પવિત્રતાને અપમાન છે. એ બોલીને બેઠો ત્યારે એક છોકરી એના પાસે આવી. સાદા કપડાં, આંખોમાં શાંતિ અને ચહેરા પર સત્યનો તેજ.
સર, હું અનિષ્કા પટેલ. હું પણ કાઉન્સેલર તરીકે કામ કરું છું. તમારી વાતોએ મને ખૂબ અસર કરી. અરવિંદ હળવું હસ્યો, આભાર, અનુષ્કા. હવે મારી વાતો ફક્ત અનુભવની ખાટી મીઠાશ છે. ક્યારેક એ જ ખાટી મીઠાશ જીવનને સ્વાદ આપે છે. આ વાતથી અરવિંદનું મન હળવું થયું. અનુષ્કાની આંખોમાં એવી કરુણા હતી કે એના દુઃખના દરિયામાં કોઈ નાની કશી જેવી લાગણી તરતી હોય એમ લાગ્યું. તે દિવસથી બંને વચ્ચે વાતચીત થવા લાગી. અનુષ્કા હંમેશા પ્રોત્સાહન આપતી, તમે પ્રેમથી ડરશો નહીં, અરવિંદ. કોઈની ખોટી હરકત માટે આખી દુનિયાને ખોટી ન ગણશો. અરવિંદ બોલ્યો, હું ફરી પ્રેમ કરવા નથી ઈચ્છતો, અનુષ્કા. મારો એ વિશ્વાસ ખોવાઈ ગયો છે. વિશ્વાસ ગુમાયા નહીં, ફક્ત હલકો થઈ જાય છે. એને ફરી મજબૂત કરવો પડે. આ શબ્દો અરવિંદના હૃદયમાં લાંબો સમય ગૂંજતા રહ્યા. સમયની સાથે અનુષ્કા અને અરવિંદ વચ્ચે એક શુદ્ધ મિત્રતા ઊભી થઈ. બંને સાથે સમાજ માટે કામ કરતા, સ્ત્રી પુરુષ સમાનતાના કાર્યોમાં ભાગ લેતા. એક દિવસ ફાઉન્ડેશનમાં એક મહિલા આવી. એનો ચહેરો ઓળખાયેલો લાગ્યો કે હા, એ કાવ્યા જ હતી. સજા પૂરી કર્યા પછી એ સુધાર કેન્દ્રમાંથી આવી હતી. એણે માથું ઝુકાવી કહ્યું કે અરવિંદ, હું માફી માંગવા આવી છું. હું ખોટી હતી. મને મારી લાલચ અને અહંકારે અંધ બનાવી દીધી હતી. જે દિવસે તે કોર્ટમાં કહ્યું કે હું એને સજા નથી માંગતો, એ દિવસે પહેલીવાર મને માનવતા સમજાઈ. અરવિંદ શાંતિથી બોલ્યો, માફી માટે હિંમત જોઈએ, કાવ્યા. તું એ હિંમત લાવી છે, એ જ તારી શરૂઆત છે. કાવ્યાની આંખોમાં આંસુ આવી ગયા. હવે હું બીજા લોકોને પણ એ ભૂલ ન કરે એ માટે જાગૃતિ કાર્યક્રમોમાં જોડાવા માંગુ છું. અરવિંદે હાથ આગળ વધારીને કહ્યું, સ્વાગત છે. તે પળમાં અરવિંદે પોતાના મનમાંથી બધી કડવાશ કાઢી નાખી. દુઃખના ખંડેરમાંથી હવે નવી ઇમારત ઊભી થઈ હતી, વિશ્વાસ, માફી અને માનવતાની. અનુષ્કા એક સાંજ કેફામાં બોલી, અરવિંદ, હવે તારે પોતે ખુશ રહેવાનો સમય આવી ગયો છે. તું બીજાને શીખવે છે કે જીવન આગળ વધે છે, પણ પોતે અટક્યો છે. અરવિંદ હસ્યો, મને લાગે છે કે હવે હું આગળ વધવા તૈયાર છું. અનુષ્કાએ સ્મિત આપ્યું, તો ચાલ, ચાલીએ આગળ, સાથે. તે પળમાં ચાંદની ખીલી, પવન નરમ થયો અને અરવિંદના હૃદયમાં ફરી એક નવી શરૂઆતનો વિશ્વાસ ઉઠ્યો. જીવન ક્યારેક એ રીતે તોડી નાખે છે કે આપણે એમાં વિશ્વાસ ખોઈ બેસીએ, પણ સાચા માણસ માટે દરેક તૂટેલી વસ્તુ પણ એક શીખ છે. અરવિંદ માટે કાવ્યા એક ભૂલ નહોતી, એક પાઠ હતી.
અને અનુષ્કા એ પાઠ પછીનો પ્રકાશ. પ્રેમ ક્યારેય ખત્મ થતો નથી, ફક્ત એનું સ્વરૂપ બદલાઈ જાય છે. સમય ધીમે ધીમે વહેતો ગયો. કાવ્યા હવે સુધાર કેન્દ્રમાં કાઉન્સેલર તરીકે જોડાઈ ગઈ હતી. એ હવે અન્ય મહિલાઓને સમજાવતી કે પ્રેમનો અર્થ પૈસા કે દેખાવ નથી, પરંતુ માન, વિશ્વાસ અને સત્ય છે. એના જીવનમાં સુધારો આવ્યો, પણ એના અંદરનો ખાલીપો હજી ક્યાંક હળવેથી શીશો પાડતો હતો. બીજી તરફ અરવિંદ હવે લોકો માટે પ્રેરણા સ્ત્રોત બની ગયો હતો. સત્ય ફાઉન્ડેશનનું નામ હવે ગુજરાતના અનેક શહેરોમાં જાણીતું થયું. એ લોકોને શીખવતો કે જે માણસ ઈમાનદારીથી જીવતો હોય એની હાર ક્યારેય થતી નથી, ભલે સમય કેટલો પણ વિપરીત હોય. અનુષ્કા એની બાજુમાં એ જ રીતે હતી, શાંત, સંયમી અને પ્રેમની એ પવિત્રતા ધરાવતી જે શબ્દોથી સમજાવી ન શકાય. એક સાંજ ફાઉન્ડેશનની સ્થાપનાને 5 વર્ષ પૂર્ણ થયા. માહોલ સાદો પરંતુ આનંદથી ભરેલો હતો. અરવિંદ સ્ટેજ પર ઊભો હતો. તેના હાથમાં ફૂલોનો ગુલદસ્તો અને મનમાં ભાવનાઓનો સમુદ્ર. આ ફાઉન્ડેશન ફક્ત મારી લડતની વાર્તા નથી. એ દરેક માણસની વાત છે જે દુઃખ પછી પણ સત્ય છોડતો નથી. જ્યારે જીવન તોડે છે ત્યારે એ જ તૂટેલા ટુકડામાંથી પ્રકાશ નીકળે છે. બધા લોકો તાળી પાડવા લાગ્યા. અનુષ્કાની આંખોમાં આંસુ ઝળહળ્યા. એણે ક્યારેય કોઈને આટલો નિર્મળ અને સત્ય માટે સમર્પિત જોયો નહોતો. કાર્યક્રમ પૂરો થયા પછી અરવિંદ બહારની બગીચામાં ગયો. ત્યાં હળવો પવન ચાલતો હતો, ચાંદની ઝગમગતી હતી અને એ રાત્રિ જાણે એની જ માટે ખીલી હતી. અનુષ્કા ધીમેથી એની બાજુમાં આવી. બંને વચ્ચે થોડી ક્ષણો માટે મૌન હતું. અરવિંદ, અનુષ્કાએ ધીમેથી કહ્યું, જીવનમાં તે જ ગુમાવ્યું હતું એ ફરી મળી શકે, જો તું પોતે એને સ્વીકારી શકે. અરવિંદ એના ચહેરા તરફ જોયું. એ ચહેરા પર શબ્દ વિનાનું સ્નેહ હતું. અનુષ્કા, મને ક્યારેય લાગ્યું નહોતું કે ફરીથી હું કોઈને પ્રેમ કરી શકીશ. પ્રેમ તો એ જ છે, અરવિંદ, જે ફરીથી જીવવા માટે હિંમત આપે. તે પળમાં બંને વચ્ચે એવી શાંતિ છવાઈ ગઈ કે શબ્દોની જરૂર જ ન રહી. અરવિંદે ધીમેથી અનુષ્કાનો હાથ પકડી લીધો. એના હૃદયમાં પહેલીવાર કોઈ ગરમાઈ ફરી પાછી આવી. કેટલાય મહિનાઓ પછી બંનેએ સરળ રીતે લગ્ન કર્યા. કોઈ ધૂમધામ નહીં, કોઈ દેખાવ નહીં, ફક્ત બે દિલ અને થોડા આશીર્વાદ. મનહરલાલભાઈ અને સુમિત્રાબેનના ચહેરા પર પણ હવે સાચો સંતોષ હતો. એમને લાગતું હતું કે ભગવાને આખરે તેમના બેટાને સાચું સુખ આપી દીધું. અરવિંદ અને અનુષ્કા સાથે મળી સમાજમાં એવી પહેલ શરૂ કરી કે જેમાં ખોટા આરોપોના શિકાર લોકો માટે કાનૂની સહાય અને સ્ત્રીઓ માટે સત્ય અને સંસ્કાર આધારિત તાલીમ આપવામાં આવતી.
કાવ્યા પણ એ કાર્યક્રમમાં જોડાતી. એ હવે અન્ય સ્ત્રીઓને સમજાવતી કે સાચો પ્રેમ એ છે જે આપવાથી વધે અને લાલચથી મરે. તેના આ શબ્દ સાંભળીને અરવિંદ શાંતિથી સ્મિત આપતો. એના હૃદયમાં ક્યારેય દ્વેષ નહોતો, ફક્ત એક માનવતાનો ભાવ. એક દિવસ સાંજના સમયે અરવિંદને એક પત્ર મળ્યો. એ પત્ર કાવ્યાનો હતો. અરવિંદ, તે મને ક્યારેય શાપ આપ્યો નથી, પણ તારું માફ કરવું જ મારી સૌથી મોટી સજા છે. તે મને બતાવ્યું કે સાચો માણસ એ છે જે દુઃખ પછી પણ પ્રેમમાં વિશ્વાસ રાખે છે. હું હવે સંતોષ અનુભવું છું કે તું ખુશ છે. જો ક્યારેય મારી ભૂલ કોઈના જીવનમાં શીખ બની શકે, તો મારી જિંદગી વ્યર્થ નથી ગઈ. અરવિંદે પત્ર વાંચીને આંખો બંધ કરી. એક નરમ હવા એના ચહેરા પર ફરકી ગઈ, જાણે ભૂતકાળના બધા દુઃખો એ હવામાં વિલીન થઈ ગયા. એણે હળવી સ્મિત સાથે કહ્યું કે આજ અંતે દરેક અધ્યાય પૂરો થયો. અનુષ્કા એના બાજુમાં આવી, હાથમાં ગરમ ચા સાથે. શું લખ્યું છે? શાંતિનો સંદેશ. બંને નાની ચુસ્કી સાથે આકાશ તરફ જોયું. ત્યાં ચાંદ ફરી ખીલી ગયો હતો. ચાંદ ફરી ખીલી ગયો હતો. જીવન એક પુસ્તક છે. ક્યારેક એના એક પાનાએ દુઃખ લખેલું હોય, પણ આખું પુસ્તક હંમેશા આશા પર પૂરું થાય છે. અરવિંદ માટે પ્રેમ હવે કોઈ વ્યક્તિ નહોતો, એ એક ભાવના, એક શક્તિ બની ગયો હતો. અને એ ભાવના હવે દરેક દિલમાં ઉગતી હતી, જ્યાં સત્ય, માફી અને માનવતા સાથે રહી શકે. મિત્રો, આ વાર્તા કાલ્પનિક છે. તેમાં આવતા તમામ પાત્રો, દ્રશ્યો, દરેક વસ્તુ કાલ્પનિક છે, જે સત્ય આધારિત તેની રચના કરવામાં આવી છે. આવા જ નવા નવા જીવન ઉપયોગી મજેદાર વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી અમારા આવનારા વીડિયો આપને જલ્દી મળી શકે, આપના સુધી જલ્દી પહોંચી શકે અને આપને પહેલાં મળે. Thank you.